તો bavla તાલુકાના બગોદરા મુકામે ડોક્ટર વી એમ મકવાણા ગર્લ્સ હાઈસ્કૂલમાં પ્રથમ વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી. તો ડોક્ટર વી એમ મકવાણા ગર્લ્સ હાઈસ્કૂલમાં આ કાર્યક્રમનો દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એક સન્માન સમારોહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં bavla એપીએમસી માર્કેટના ચેરમેન હરિભાઈ, અમદાવાદ જિલ્લા પ્રમુખ રમેશભાઈ મકવાણા, શિક્ષણ સમિતિના ચેરમેન કનુભાઈ મકવાણા સાથે અનેક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા ડાન્સ અને નાટક જેવા સ્ટેજ પરફોર્મન્સ પણ રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો, ત્યારે વાલીઓ તેમજ આજુબાજુના ગામના લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.